નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ વિષય સામાજિક વિજ્ઞાન, જેમાં ચેપ્ટર નંબર તેર ગાલા સ્વાધ્યાય પોથીની અંદર સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન કરીશું. એની પહેલાં વિદ્યાર્થી મિત્રો, તમે હજુ સુધી આપણે આ સૌની સહિયારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને આવનાર દરેક વિડીયો આપને અપડેટ થતા રહે. એકમ ત્રણ, ભારત ભૂમિ અને લોકો, ભારત સ્થાન, ભૂસ્તરીય રચના અને ભૂપૃષ્ઠ એક, જેમાં વિભાગ એક જોઈએ તો નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો. પ્રત્યેકનો એક ગુણ છે અને યોગ્ય જોડકા જોડો. અહીંયા જે જોડકો આપેલો છે એ આપણે જોડવાનો છે. જેમાં સૌપ્રથમ એક, ભારતની પ્રમાણ સમય રેખા, તેમાં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે બે, બ્યાસી ડિગ્રી ત્રીસ મિનિટ પૂર્વ રેખાંશ વૃત્ત. અને બે, કર્કવૃત્ત, તો એમાં જવાબ આવશે ચાર, ત્રેવીસ ડિગ્રી ત્રીસ મિનિટ ઉત્તર રેખા અક્ષાંશ વૃત્ત. ત્રણ, ઇન્ડોનેશિયા, તેમાં જવાબ આવશે મલાકાની સમુદ્રધુની. અને ભારતનો પ્રાચીનતમ પ્રદેશ, તો એમાં જવાબ આવશે ત્રણ, દક્ષિણનો દ્વીપકલ્પીય પ્રદેશ. એના પછી વિદ્યાર્થી મિત્રો જોઈએ પ્રશ્ન બે ખરા ખોટા, જેમાં પ્રથમ વિધાન ખોટું છે, જ્યારે બીજું ત્રીજું વિધાન સાચું છે એટલે કે ખરું છે, ચોથું વિધાન ખોટું, પાંચમું વિધાન ખરું અને છઠ્ઠું વિધાન ખોટું છે. એના પછી પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના એક બે શબ્દોમાં ઉત્તર લખો. જેમાં એક, ભારતીય સંસ્કૃતિ કઈ ભાવના ધરાવે છે? તો ભારતીય સંસ્કૃતિ સમન્વયકારી જે ભાવના છે એ ધરાવે છે. બે, ભૌગોલિક દ્રષ્ટિએ ભારત કયા ગુણધર્મોમાં આવેલો છે? તો ભારત ભૌગોલિક દ્રષ્ટિએ ભારત છે એ ઉત્તર ગોળાર્ધમાં આવેલો છે. અને ત્રણ, ભારતની મધ્યમાંથી કયો વૃત્ત પસાર થાય છે? તો કર્કવૃત્ત પસાર થાય છે. ચાર, ભારતમાં સૌપ્રથમ કયા રાજ્યમાં સૂર્યોદય થાય છે? તો અરુણાચલ પ્રદેશમાં સૂર્યોદય સૌપ્રથમ થાય છે. પાંચ, વિશ્વમાં કેટલા દેશો ભારતના ક્ષેત્રફળની મોટા છે? તો છ દેશો છે જે ભારતના ક્ષેત્રફળ કરતાં મોટા છે. છ, ભારતીય દ્વીપકલ્પીય પશ્ચિમે કયો સાગર આવેલો છે? તો અરબ સાગર આવેલો છે. સાત, ભારતીય દ્વીપકલ્પની દક્ષિણે કયો મહાસાગર આવેલો છે? તો હિન્દ મહાસાગર. આઠ, ઈસવીસન અઢારસો ને ઓગણસિત્તેરમાં કઈ નહેર શરૂ થઈ હતી? તો સુએઝ નહેર. નવ, ભારત અને શ્રીલંકા કયા અખાત દ્વારા એકબીજાથી અલગ પડે છે? તો મન્નારના અખાત દ્વારા. દસ, એકબીજાથી દૂર થઈ રહેલી ભૂસંચલનીય પ્લેટોને શું કહેવામાં આવે છે? તો અપસારી પ્લેટો કહેવામાં આવે છે. દૂર જાય છે તે અપસારી પ્લેટો છે. જ્યારે એકબીજાની નજીક આવી રહેલ છે તે ભૂસંચલનીય પ્લેટોને શું કહેવામાં આવે છે? તો અભિસારી પ્લેટો. નજીક આવે છે અભિસારી, દૂર જાય તો અપસારી પ્લેટો. એના પછી પ્રશ્ન ચાર, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ભારતમાં ભારતની મધ્યમાંથી ખાલી જગ્યા વૃત્ત પસાર થાય છે, તો કર્કવૃત. બે, ભારતમાં સૂર્યોદયનો આરંભ ખાલી જગ્યામાં થાય છે, તો અરુણાચલ પ્રદેશમાં. ત્રણ, ભારતની પ્રમાણ સમયરેખા પાંચ રાજ્યોમાંથી પસાર થાય છે. ચાર, ક્ષેત્રફળની દૃષ્ટિએ જગતમાં ભારત ખાલી જગ્યા ક્રમે આવે છે, તો સાતમા ક્રમે. પાંચ, ભારત અને યુરોપ વચ્ચેનું અંતર સુએઝ નહેરને કારણે સાત હજાર કિલોમીટર જેટલું ઓછું થયું છે. છ, ભારત ખાલી જગ્યા મહાસાગરના શીર્ષસ્થ સ્થાને આવેલો છે, તો હિન્દ. સાત, ભારત અને શ્રીલંકા ખાલી જગ્યાની સામુદ્ર ધુનીથી અલગ પડે છે, તો પાલ્ક. આઠ, મૃદાવરણીય પ્લેટોની કુલ સંખ્યા સાત છે. નવ, દક્ષિણનો દ્વીપકલ્પીય પ્રદેશ ભારતનો પ્રાચીનતમ પ્રદેશ છે. દસ, ભારત અને શ્રીલંકા વચ્ચે મન્નારનો અખાત આવેલો છે. તો આ રીતે તમે વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરી શકો છો વિદ્યાર્થી મિત્રો. એના પછીનો પ્રશ્ન પાંચ જોઈએ. નીચેના પ્રશ્નો માટેના આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને ઉત્તર લખો. એક, વિશ્વમાં સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ કયો છે? તો ભારત. બે, નીચેના પૈકી કયો દેશ ભારતના ક્ષેત્રફળના સંદર્ભે વધુ વિશાળ છે? તો કેનેડા. ત્રણ, વિશ્વના કેટલા દેશો ભારતના ક્ષેત્રફળથી મોટા છે? તો છ દેશો મોટા છે જે ભારત કરતાં વધારે ક્ષેત્રફળ ધરાવે છે. ચાર, ઇન્ડોનેશિયાની કઈ સામુદ્રધુનીમાંથી થઈને પેસિફિક મહાસાગર પસાર કરીને કેનેડા અને યુએસએ પહોંચી શકાય છે? તો મલાકા. પાંચ, ભારતની ઉત્તરે ચીન અને ભારતની વાયવ્યે પાકિસ્તાન આવેલા છે. છ, ઇન્ડો ઓસ્ટ્રેલિયા પ્લેટ અને યુરેશિયન પ્લેટના ટકરાવવાથી ટેથિસ સમુદ્રમાંથી કઈ પર્વત શ્રેણીનું નિર્માણ થયું છે? તો હિમાલય. એના પછી સાત, ભારતની પ્રમાણ સમય રેખા કયા રાજ્યમાંથી પસાર થતી નથી? તો તમિલનાડુ. આઠ, ભારતના પાડોશી દેશોના સંદર્ભે કઈ જોડી અયોગ્ય છે? તો બાંગ્લાદેશ પશ્ચિમે અયોગ્ય છે. નવ, ભારતની ઉત્તર દક્ષિણની લંબાઈ આશરે કેટલા કિલોમીટર જેટલી છે? તો જવાબ આવશે ત્રણ હજાર બસો ને ચૌદ, એટલે કે ડી. દસ, ભારતનો પૂર્વ પશ્ચિમ વિસ્તાર આશરે કેટલા કિલોમીટર જેટલો છે? તો અહીંયા જવાબ આવશે સી, બે હજાર નવસો ને તેત્રીસ કિલોમીટર. અગિયાર, ભારતનો પ્રમાણ સમય કયા રેખાંશ વૃત્ત પરથી ગણાય છે? એમાં જવાબ આવશે એ, એંસી ડિગ્રી પૂર્વ રેખાંશ વૃત્ત. એના પછી સોરી, જવાબ આવશે સી, બ્યાસી ડિગ્રી બ્યાસી ડિગ્રી ત્રીસ મિનિટ પૂર્વ રેખાંશ વૃત્ત આવશે, એ નહીં આવે. વિભાગ બી, નીચેના શબ્દોની સંકલ્પના સમજાવો. પ્રત્યેકના બે ગુણ છે. કર્કવૃત, જેમાં પ્રથમ આપેલું છે, ભારતની મધ્યમાંથી કર્કવૃત પસાર થાય છે, જે ભારતને બે ભાગોમાં વિભાજિત કરે છે. બે, દ્વિકલ્પ. દ્વિકલ્પ વિસ્તાર એટલે જેમાં ત્રણ ભાગમાં પાણી અને એક ભાગમાં જમીન હોય. ઉદાહરણ તરીકે ભારતનો દક્ષિણ ભાગ જે સાંકડો થતો જાય છે. ત્રણ, ઉચ્ચ પ્રદેશ. ઉચ્ચ પ્રદેશ એટલે મેદાનની સપાટીથી ઉપર આવેલો વિસ્તાર, દક્ષિણનો ઉચ્ચ પ્રદેશ. એના પછી ચાર, ગોળાર્ધ. તો વિષુવવૃત્ત પૃથ્વી જેને બે ભાગોમાં વિભાજિત કરે છે તે ગોળાર્ધ કહે છે. વિષુવવૃત્તનો ઉત્તરનો ભાગ ઉત્તર ગોળાર્ધ, જ્યારે દક્ષિણનો ભાગ દક્ષિણ ગોળાર્ધ તરીકે ઓળખાય છે. પાંચ, પ્રમાણ સમય. સમગ્ર દેશોમાં ચોક્કસ સ્થળે સ્થાનિક સમય તે દેશના કે વિભાગના જે પ્રમાણ સમય તરીકે નક્કી કરવામાં આવેલા હોય છે. આ સમય દેશના કે વિભાગના બધા એક બધે એક જ લાગુ પાડવામાં આવે છે. વિભાગ સી. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા કેટલીક માહિતી આપેલી છે, જેને આપણે યોગ્ય સંજ્ઞાઓ દ્વારા નકશાઓની અંદર દર્શાવવાના છે, જે ચાર ગુણની અંદર પૂછાતા હોય છે. તો અહીંયા દે નેપાળ અને ભૂટાન બે દેશ દર્શાવેલા છે, જ્યારે અહીંયા આડી જે રેખાંશ છે એ કર્કવૃત છે અને ઊભી જે રેખાંશ દેખાય છે એ પ્રમાણ સમય રેખા છે, બરાબર. એના પછી બાંગ્લાદેશ આપેલું છે, બંગાળની ખાડી અને મ્યાનમાર છે. આ બાજુ જોઈએ તો અરબ સાગર, લક્ષદ્વીપ જે ભારતની અંદર છે, શ્રીલંકા, હિન્દ મહાસાગર, અંદમાન નિકોબારના ટાપુ. તો આ રીતે તમે છે આ નકશાની અંદર જે માહિતી છે એ દર્શાવી શકો છો. એના પછીનો વિભાગ ડી જોઈએ. તો વિભાગ ડીની અંદર સવિસ્તર ઉત્તર લખવાના છે દરેક પ્રશ્નોના અને પ્રત્યેક પ્રશ્નના ચાર ગુણ છે. પ્રથમ અહીંયા આપેલું છે ટૂંક નોંધ લખો ભારતના સ્થાન અને વિસ્તાર. તો અહીંયા તમે સ્ક્રીન પર જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. જલ્દીથી એનો સ્ક્રીનશોટ લઈ લો અથવા તો પછી વિડીયોને સ્ટોપ કરીને પણ લખી શકો છો. અહીંયા જે ડી વિભાગના મોટા પ્રશ્નો છે એ વિદ્યાર્થી મિત્રો આપણે વાંચતા અહીંયા નથી, તમે છે એ સ્ક્રીનશોટ લઈ લેજો અથવા તો વિડીયોને સ્ટોપ કરીને પણ લખી શકો છો. બે, ભારતનો આંતરરાષ્ટ્રીય વેપાર કેમ સરળ બન્યો? તો એક, જગતનો બહુ મોટા ભાગનો આંતરરાષ્ટ્રીય વેપાર સમુદ્ર માર્ગે થાય છે, એટલે જે દેશોને સમુદ્ર સમુદ્ર કિનારાનો લાભ મળ્યો છે તે પોતાનો આંતરરાષ્ટ્રીય વેપાર સરળતાથી વિકસાવી શકે છે. બે, ભારત લગભગ પંચોતેરસો કિલોમીટર લાંબો સમુદ્ર કિનારો અને મોકાનું ભૌગોલિક સ્થાન ધરાવે છે. તેના સમુદ્ર માર્ગે નજીકના પશ્ચિમ એશિયાઈ, દક્ષિણ એશિયાઈ, દક્ષિણ પૂર્વ એશિયાઈ, ઓસ્ટ્રેલિયા અને પૂર્વ આફ્રિકા તરફ ત્યાંથી વેપાર કરવા માટે જઈ શકાય છે.
આથી ભારતનો જે આંતરરાષ્ટ્રીય વેપાર છે એ સરળ બન્યો છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, તમે આ સ્વાધ્યાયનું સોલ્યુશન કરી શકો છો. જો તમે આવા ગાલા સ્વાધ્યાય પોથીના દરેક વિષયના દરેક ચેપ્ટરનું સોલ્યુશન મેળવવા ઈચ્છતા હો તો આપણી આ સૌની સહિયારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને દરેક ચેપ્ટરના સોલ્યુશનો તમને મળતા રહે. Thank you વિદ્યાર્થી મિત્રો.